મિત્રો, આપણે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં સંખ્યાને લખવી હોય તો કઈ રીતના લખીશું? તો આપણે જોઈએ કે આપણને એક સંખ્યા આપેલી છે, તો તેને આપણે પહેલાં તો સીધે સીધી લખી દઈશું. તો કે 6 2 7 4 8 5 અને 9. તો આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ હોય તો આપણે શું કરીશું કે ત્રણ અંક, એટલે કે પાછળથી સ્ટાર્ટ કરીશું. તો કે 8, 5 અને 9, ત્રણ અંક પહેલાં અલ્પવિરામ મૂકીશું. હવે પછી ફરીથી આગળના ત્રણ અંક પહેલાં અલ્પવિરામ મૂકીશું. તો કે 2 7 4, તેની આગળ અલ્પવિરામ મૂકીશું. તો શું વંચાશે? તો કે 6,274,859. હવે તેવી રીતે આપણે બીજો દાખલો જોઈએ. તો આપણને સંખ્યા આપેલી છે, તો આપણે સંખ્યાને લખી દઈએ. તો 9 8 4 2 4 5 7 અને 8. તો પાછળથી જોઈએ ત્રણ અંક કયા કયા? 5, 7 ને 8. તેની આગળ અલ્પવિરામ મૂકી દઈએ. હવે પાસે આગળના ત્રણ અંક 4 2 4, તેની આગળ અલ્પવિરામ મૂકી દઈએ. હવે વાંચીશું તો શું વાંચીશું? 98,424,578. હવે તેના પછી બીજો આપણે દાખલો જોઈએ. તો કે અંકો લખી દઈએ, 2 3 7 8 5 4 3 7 અને 2. ત્રણ અંક કયા કયા પાછળના? 3 7 2, તેની આગળ અલ્પવિરામ. આગળ પાછા 8 5 4, તેની આગળ અલ્પવિરામ. હવે આગળ અલ્પવિરામ મૂકીશું નહીં, કેમ કે કોઈ અંક છે નહીં. તો વાંચવા માટે 237,854,372.